આણંદ જિલ્લા ઓડમાં વોર્ડ નંબર 2માં જનતા પરેશાનીઓમાં, તો બીજી તરફ અધિકારીઓ એસીમાં. આણંદ જિલ્લાના ઓડ ગામમાં આરસીસી રોડ પર બનાવેલા સ્પીડ બ્રેકરને કારણે જનતા પરેશાન. સ્થાનિક રહીશોએ પાલિકાને કરી ફરિયાદ. આણંદ જિલ્લાની ઓડ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં આરસીસી રોડ પર લેવલ વગરના સ્પીડ બ્રેકરો તેમજ ડ્રેનેજ લાઇન રસ્તા ઉપરના ભાગે પસાર કરવામાં આવતા સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની ફરજ પડી છે. જ્યારે બીજી તરફ પ્રી મોન્સૂન કામગીરીમાં પણ કોઈ કામ ન થયું હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, જેનો યોગ્ય નિકાલ કરવામાં ન આવતા ભારે રોગચાળાની સંભાવના વધી છે. હવે જોવું એ રહ્યું કે જવાબદાર સત્તાધીશો કોઈ અસરકારક પગલાં ભરશે કે કેમ, એ તો હવે આવનારો સમય બતાવશે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.
આપનો પરિચય આપજો.
જી, હું રાયસંગભાઈ રાવજીભાઈ માળી, ગામ ઓડ, તાલુકો જિલ્લો આણંદ.
કયો વોર્ડ લાગે છે તમને?
મારો વોર્ડ નંબર 2.
શું સમસ્યા છે આપને એ જણાવજો અને એની શું ફરિયાદ આપી છે એ જણાવજો.
સર, અમારી એક જ સમસ્યા છે કે જો રોડ ઉપર જુઓ તો લેવલ બહારના બમ્પ લગાવ્યા છે કે જ્યાં બ્રેકર જોઈએ એટલો જરૂર નહીં. નાની ગાડી બી તૂટી જાય છે, નાની ગાડીની પાઇપો ફાટી જાય છે, ટેમ્પીની બી પાઇપો ફાટે છે અને લોકોને હાલાકી ભોગવે છે. ગરીબ લોકો હેરાન થાય છે. પાઇપો નાખીને ભાડું પણ એમનું મળતું નથી.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ 3 વર્ષથી સમસ્યા છે, જ્યારે હું બીમાર પડ્યો ત્યારથી.
અને એ રજૂઆત તમે ક્યાં ક્યાં કરેલી છે?
મેં રજૂઆત નગરપાલિકાને 10 વાર કરી કે ભાઈ, હું કાઉન્સિલર છું, તમે મારી ફરજને વસ્તુ સમજો અને આને ઓછું કરો.
કોઈ ફરિયાદ આપણે કરેલી છે?
ફરિયાદ નથી આપી.
અચ્છા, અત્યારે આપની પાસે જે છે એ શું છે હાથમાં છે?
મૌખિક રીતે. મારા હાથમાં એક અરજી છે કે જે બમ્પ નાનો બનાવડાવો. અને ત્યાર પછી મને યાદ બી આવ્યું કે ભાઈ, ચાલો આ રસ્તામાં
એ અરજી કોને આપેલી છે આપણે?
મેં અહીંયા રોડ નગરપાલિકા સીઓને આપે.
સામેથી શું જવાબ મળ્યો છે તમને?
મને એવો જવાબ મળ્યો કે આ જ અરજીનો નિકાલ કરી નાખો.
આજ દિન સુધી આ અરજી બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નગરપાલિકા તરફથી?
કોઈ થઈ નથી.
ભવિષ્યની અંદર આ બાબતનું નિરાકરણ નહીં આવે તો શું નુકસાન થઈ શકશે એ જણાવજો.
ઘણા લોકોને પડે છે. મારી આંખો સામે હું 15-20 દિવસ ધંધા પર બેઠો જાંબુના, તો તે 20 દિવસમાં ઘણા લોકોને તકલીફ તમે જોયા છે, મારા સીસીટીવીમાં છે.
ઓડ નગરપાલિકા પાસેથી તથા સ્થાનિક સત્તા પાસેથી આપ શું આશા રાખો છો?
આ સ્થાનિક લોકો બસ એક હેલ્પ કરીને મને કે ભાઈ, આ યોગ્ય કરવા મહેરબાની કરે, પછી એ મારી જવાબદારી.
ઓકે.